પોલીસે છેક પાંચમા દિવસે કરી ગણેશ જાડેજાની ધરપકડ. યુવકને નિવસ્ત્ર કરીને માર મારવાના કેસમાં આખરે તેની ધરપકડ કરવામાં આવી. ધરપકડ બાદ ગણેશ જાડેજાનો બેશરમ હસતો ચહેરો સામે આવ્યો. પોલીસ જયરાજસિંહ જાડેજાના ઘૂંટણીય હોય તેવો ઘાટ સર્જાયો છે. આરોપી ગણેશ જાડેજાને પોલીસની VIP ટ્રીટમેન્ટ, મેડિકલ ચેકઅપ બાદ ઇસ્ત્રી ટાઈટ કપડામાં ગણેશનું ફોટો સેશન કરાવવામાં આવ્યું. ગણેશની તપાસ સોંપાઈ તો DySP રજા પર ઉતરી ગયા. તપાસમાં પૂર્વ યોજિત કાવતરું ખુલ્યું છતાં પાછળથી કલમનો ઉમેરો કરાયો. પોલીસે હજુ સુધી એક પણ નક્કર પુરાવા એકઠા નથી કર્યા. પોલીસે હજુ સુધી હથિયાર કે અન્ય વસ્તુ પણ કબજે નથી કરી. શું ગણેશ જાડેજાના બચાવવા પોલીસ પર રાજકીય દબાણ તો નથી ને? ધારાસભ્ય ગીતાબા, પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહનો પુત્ર છે ગણેશ જાડેજા. તો ગણેશ જાડેજાને પોતાની હરકત પણ કોઈ શરમ જ ના આવી હોય તે રીતે તે હસતો ચહેરો તેનો સામે આવ્યો છે. જાણે આ ફોટો સેશનમાં ઊભો હોય તે રીતે ગણેશ જાડેજાનું અત્યારે પોલીસ સાથે અને અંતે 5 દિવસ બાદ તો ધરપકડ કરવામાં આવી, પરંતુ કોઈ નક્કર પુરાવા એકઠા નથી કર્યા. નિવસ્ત્ર કરીને આ યુવકને માર મારવામાં આવ્યો હતો, જેના કારણે સમગ્ર ગુજરાતમાં તેનો વિરોધ જોવા મળી રહ્યો છે. ગઈકાલે જુનાગઢથી ગોંડલ સુધી અનુસૂચિત જાતિના સમાજ દ્વારા એક રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને બીજી તરફ પોલીસ જાણે રાજકીય દબાણમાં કાર્ય કરતી હોય તેવો ઘાટ સર્જાયો છે.